હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. નિરાધારોના માતા મરિયમના પર્વનું ખાસ ઉજવણી કરવામાં આવી, જેમાં મરિયમ સાથે શ્રદ્ધાળુઓના સંઘનું સંગી બન્યા છે. તમામ લોકો દ્વારા ખાસ ઉજવણી કરવામાં આવી, જેમાં ફોર્સકાન ચર્ચ ખાતે માતા આવેલા છે, ત્યારે નિરાધારોના માતા મરિયમની પર્વની ખાસ ઉજવણી થઈ અને ત્યાં દૂર દૂરથી અલગ અલગ જગ્યાએથી તમામ લોકો શ્રદ્ધાળુઓ આવતા હોય છે, ત્યારે આજે આ પર્વની ખાસ ઉજવણી કરવામાં આવી.
આજે નિરાધારોની માતાનું જે પ્રતિમા અમે અહીંયા નિરાધારોની માતાનું ચર્ચ, શ્રાઇન ચર્ચ છે, એમાં મૂકેલ છે. એ ઓગણીસો છપ્પનથી આ પ્રોગ્રામ ચાલે છે. અમે નવ દિવસની ભક્તિ, સત્તરથી પચીસ નવ દિવસની ભક્તિ કરીએ છીએ અને છવ્વીસ મે એમનો તહેવાર ઉજવીએ છીએ. આજે નિરાધારોની માતાનો તહેવાર નિમિત્તે આખા Gujarat તથા આજુબાજુના બીજા રાજ્યોના પણ લોકો અહીંયા શ્રદ્ધાથી આવે છે અને મીણબત્તી તથા પોતાની શ્રદ્ધાની શ્રદ્ધાઓ ચડાવે છે, અરજીઓ ચડાવે છે અને પ્રાર્થના કરે છે. અમારી અરજીઓ, શ્રદ્ધાઓ પૂરી થાય છે એ પ્રસંગે અમે આ પ્રોગ્રામ કરીએ છીએ. હું કેતન ક્રિસ્ટી છું, શ્રાઇન પરિવાર કમિટીનો મેમ્બર છું.